SP સાહેબ મહાકુંભ પ્રયાગરાજમાં તેમની ડ્યુટી કરી રહ્યા હતા. તેમની નજર 70 વર્ષના વૃદ્ધ સાધુ બાબા ઉપર પડે છે. ત્યાં ભીખ માંગી રહ્યા હતા અને પરંતુ તે સાધુ બાબા બીજું કોઈ નહીં, ખુદ તે SP સાહેબના પિતાજી હતા. જ્યારે SP સાહેબને તેને જુએ છે ત્યારે તેને થાય છે તે સાંભળીને તમારા પગ નીચેથી જમીન સરકી જશે. મિત્રો, આ કહાની ખૂબ ખાસ છે. આજના સ્ટોરી શરૂ કરીએ તેના પહેલાં વિનંતી છે કે વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. ત્યાં સુધી આ ઘટના શરૂઆત થાય છે ઉત્તર પ્રદેશના મંડી જિલ્લામાંથી, જ્યાં હિંમતકુમાર પ્રજાપતિ રહેતા હતા. તેમનો 10 વર્ષનો દીકરો હતો અને તેનું નામ રાહુલ હતું. હિંમતકુમાર નશામાં આદિ બની ગયા હતા. થોડા વર્ષો પહેલાં જ્યારે રાહુલ માત્ર 2 વર્ષનો હતો ત્યારે તેમની પત્ની આ દુનિયા છોડીને ચાલી ગઈ હતી. હિંમતકુમાર નશામાં એટલો વધારે કરતા હતા કે આખો દિવસ મહેનત મજૂરી કર્યા બાદ રાત્રે નશો કરતા. તેઓ હંમેશા રાહુલ ઉપર ગુસ્સે થતા, કારણ કે રાહુલ પણ ભણવામાં થોડો કમજોર હતો. બીજા બાળકો જેમને સારા નંબર લાવતા તે રાહુલને લાવી શકતો ન હતો. આ વાત હિંમતને ખૂબ ગુસ્સો કરાવતી હતી. તો મિત્રો, ઘણીવાર હિંમતકુમાર રાહુલ સાથે મારપીટ પણ કરતા હતા અને શાંત ન થતા. તેને રાત્રે ઘરથી બહાર કાઢી મૂકી દેતા અને સમય ધીમે ધીમે પસાર થઈ રહ્યો હતો. એક વખત રાહુલ 10મા ધોરણની પરીક્ષા પાસ કરી હતી, પરંતુ તે નપાસ થઈ ગયો અને રાહુલ જે મિત્રો હતા તે આડોશ પાડોશના બાળકો ખૂબ જ સારા નંબરથી પાસ થતા હતા. આડોશ પાડોશના લોકો હિંમતને વાંધા દઈને કહેતા હતા, તું નશો કરે છે અને તારો દીકરો પણ તારા જેવો જ થશે. જ્યારે લોકો રાહુલને નિષ્ફળતા માટે હિંમતને વાંધા આપતા તો હિંમત તેને ખૂબ ગુસ્સો આવતો અને તે મહેનત મજૂરી કરીને રાત્રે ઘરે આવતો, પરંતુ દારૂ પીને નશાની હાલતમાં આવતો અને રાહુલ સાથે વધુને વધુ મારપીટ કરતો હતો. તો રાહુલ પણ ભણવામાં કમજોર હતો, પરંતુ તે હંમેશા કોશિશ કરતો કે તેના પિતા તેના ઉપર ગુસ્સે ન થાય. તેમ છતાં હિંમતે દર રાત્રે દારૂ પીને આવે અને રાહુલને મારતો. વારંવાર રાહુલ ઘરની બહાર કાઢી મૂકી દેતો. તો મિત્રો, હજી સુધી એમ ચાલ્યા કરતું હતું. આવા વર્તનથી રાહુલ ખૂબ પરેશાન થઈ ગયો હતો. વારંવાર થતી મારપીટ અને ઘરની બહાર કાઢી મૂકવાની આદતોને કારણે ખૂબ તંગ થઈ ગયો હતો. એક દિવસ હિંમતે રાહુલને ફરી માર્યો અને ઘરની બહાર કાઢી મૂક્યો. તે સમયે રાહુલે મનોમન નક્કી કરી લીધું, હવે તે જીવનમાં કંઈક બનીને આ ઘરમાં પાછો આવશે અને ત્યાં સુધી ઘરમાં પગ નહીં મૂકે. આવા સંકલ્પો સાથે રાહુલ તરત જ ગામ છોડીને નવા રાજ્ય તરફ ટ્રેનમાં બેસી ગયો, જ્યાં જઈને અનાથ આશ્રમમાં રહેવા લાગ્યો. જ્યારે ઘણા લોકો તેની પાસે પૂછતા કે અહીં એટલો કેવી રીતે આવ્યો અને તેના પરિવાર ક્યાં છે, રાહુલે જવાબ આપતો કે મારું આ દુનિયામાં કોઈ નથી, હું અનાથ છું અને અનાથ આશ્રમમાં રહેવા માંગુ છું.
આવા શબ્દો સાંભળીને રાહુલ અનાથ આશ્રમમાં રહીને પોતાનું ભણતર શરૂ કરે છે. આ વખતે તેણે દસમા ધોરણની પરીક્ષા ફરી આપી. તેણે ખૂબ મહેનત અને તેની સાથે મિત્રો પણ સારા હતા. શિક્ષકો પણ તેની સાથે સારી રીતે ભણાવતા અને સમજાવતા હતા. રાહુલે દસમા ધોરણની પરીક્ષા સફળતાપૂર્વક પાસ કરી લીધી. અનાથ આશ્રમમાં એ ખૂબ સારા સ્વભાવની મહિલા સાથે રહેતી હતી અને રાહુલને ખૂબ ધ્યાન આપતી હતી. તે સમયે હંમેશા સમજાવતી કે તેની સારી રીતે ભણે છે તો તેને એક દિવસ મોટા ઓફિસર બની શકે છે. પછી તેને અનાથ આશ્રમમાં રહેવાની કોઈ જરૂર ન પડે. તેમનો પરિવાર હશે અને તેને સુખદ જીવન જીવી શકશે. મિત્રો, આ કહાની ફરી શરૂ કરીએ તેની પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. રાહુલના મનમાં બાળપણથી જ એક મોટો ઓફિસર બનવાનું સપનું હતું. તે ઘર છોડીને આવવાનું મોટું કારણ એ જ હતું કે તેના પિતા તેની સાથે ખરાબ વર્તન કરતા હતા. હવે તે ધીમે ધીમે ભણવાના વધુ ધ્યાન આપવા લાગ્યો અને અનાથ આશ્રમમાં બોજ બનવું ન હતું, તેથી દિવસમાં મહેનત મજૂરી કરતો અને રાત્રે ભણીને જાગીને ભણતો હતો. તો સમય વીતતો ગયો અને રાહુલ ભણવામાં કમજોર હતો તે પણ હવે ખૂબ હોશિયાર થઈ ગયો હતો. ભણવામાં તેનો રસ અને પ્લેટફોર્મ પણ ખૂબ સારું લાગ્યું. પરફોર્મન્સ ખૂબ સારું થવાને કારણે એક મહત્વપૂર્ણ સમય આવ્યો જ્યાં રાહુલે 12મા ધોરણની બોર્ડની પરીક્ષા આપવાની હતી. આ કસોટી માટે તેને રાત દિવસ મહેનત કરી અને તેની કોઈ કમર છોડી ન હતી. પરિણામે તે બોર્ડની પરીક્ષા આખા જિલ્લામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત થઈ ગયો. આચાર્યને ચકિત કરી દીધા અને રાહુલ આ સફળતાથી અનાથ આશ્રમમાં શિક્ષકો અને તમામ સભ્યોએ ખૂબ જ ગર્વનો આનંદ અનુભવ થયો. તેમને લાગ્યું કે રાહુલે આશ્રમનું નામ રોશન કર્યું છે. એક અનાથ છોકરાએ આવી મોટી સિદ્ધિ તે સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બની ગયો હતો. તો મિત્રો, હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આશ્રમના બધા લોકો હવે રાહુલ માટે તે આશા રાખતા હતા કે આગળ ભણીને મોટો ઓફિસર બની. 12મું ધોરણ પાસ કર્યા બાદ રાહુલે પોલીસની ભરતીની તૈયારી શરૂ કરી દીધી હતી. રાહુલને મન લગાવીને ભણવાનું શરૂ કરી દીધું અને ધીમે ધીમે પોલીસની ભરતીથી પરીક્ષાઓ પણ પાસ કરી લીધી. તે પોતાની શહેરમાં એક પોલીસ ઓફિસર બન્યો અને તેની સફળતાથી અનાથ આશ્રમમાં બધા જ લોકો ખુશ થયા હતા. પરંતુ રાહુલ મનોમન નહોતો ખુશ હતો, કારણ કે તે ઈચ્છતો હતો કે તે માત્ર પોલીસ ઓફિસર બનીને સંતોષ ન માનવો જોઈએ. તે કંઈક એવું કરવા માંગતો હતો કે તેણે આખા જિલ્લામાં દરેક ગામના લોકો એના ઉપર ગર્વ અનુભવે. એના મનમાં હજુ પણ મોટો ઓફિસ પોલીસ બનવાનું સપનું જીવંત હતું. તેણે પોલીસની નોકરી સાથે આગવું ભણતર ચાલુ રાખ્યું અને યુપીએસસી પરીક્ષા માટે તૈયારી શરૂ કરી દીધી. રાહુલનો ઉદ્દેશ હતો કે તે એસપીના પદ સુધી પહોંચવું, જ્યાં તેને પાવર સાથે દેશ માટે કંઈક કરી શકે તે માટે ખુલ્લી જગ્યા મળે.
દિવસ દરમિયાન પોલીસ કોન્સ્ટેબલની નોકરી અને સાથે રાત્રે યુપીએસસી સ્પીપાની માટે અભ્યાસ કરતો અને પ્રથમ સ્ટેપમાં પરીક્ષામાં પાસ ન કરી શક્યો, બીજામાં પણ નિષ્ફળ રહ્યો. ત્રીજા સ્ટેપમાં તેણે રાત દિવસ મહેનત કરીને આખરે યુપીએસસીની પરીક્ષા ખૂબ સારા નંબર સાથે પાસ કરી દીધી હતી. તો મિત્રો, કહેવાય છે ને, સમય સંગાતે બધું થતું હોય છે. પછી તેનો ઇન્ટરવ્યૂ થયો અને તે પણ સફળતાપૂર્વક પાર કર્યો. થોડા મહિના સુધી ટ્રેનિંગ ચાલી અને અંતે SP તરીકે પોસ્ટેડ થયો. પણ આ પદ પર પહોંચી રાહુલ ખૂબ ખુશ હતો અને ગૌરવ અનુભવી રહ્યો હતો. એક દિવસ રાહુલ તેના પિતાને મળવા માટે ગામમાં ગયો. વર્ષો વીતી ગયા હતા અને તે તેના પિતાને મળી શક્યો ન હતો. જ્યારે તે ગામ પહોંચ્યો ત્યારે તેને ખબર પડી કે તેના પિતાજી હવે ત્યાં રહેતા નથી. આ ખબરથી તે ખૂબ પરેશાન થઈ ગયો હતો. પરેશાનીની સાથે તે ગામના લોકોને પાસે પૂછપરછ કરવા લાગ્યો. લોકોએ જણાવ્યું કે તેના પિતા વધુ નશો કરવા લાગ્યા હતા, જેના કારણે તે સંપૂર્ણપણે બરબાદ થઈ ગયા હતા. આ પરિસ્થિતિ તેમણે ગામ છોડી દીધું અને હવે ક્યાં રહે છે તે કોઈને ખબર ન હતી. રાહુલના પિતાનું કોઈ સરનામું ન મળતા તે ઉદાસ થઈ ગયો અને તે પોતાના કામમાં પાછો મળી ગયો. થોડા વર્ષો પછી રાહુલે નિષ્ઠાપૂર્વક પોતાની નોકરી કરતો હતો. પછી સમય આવ્યો કે 2025માં મહાકુંભ છે અને તે પ્રયાગરાજમાં આયોજિત થવાનો હતો. મહાકુંભમાં પ્રયાગરાજમાં મહાકુંભ એ સદીનો સૌથી મોટો કુંભ મેળા મનાવવાનું હતું. મહાકુંભમાં લાખોની સંખ્યામાં યાત્રાળુઓ એકસાથે થવાના હતા. રાહુલને પણ મહાકુંભની ડ્યુટી માટે આદેશ મળ્યો અને તે પોતાની ફરજ બજાવવા માટે ત્યાં પહોંચી ગયો. મિત્રો, મહાકુંભની તૈયારી ઘણા મહિનાઓથી ચાલી રહી હતી. રાહુલ ઈમાનદાર અને સંપૂર્ણ નિષ્ઠાની પોતાની ફરજ બજાવતો હતો. જો કોઈ યાત્રાળુઓને મુશ્કેલ થાય તો તરત જ તેમની મદદ માટે આગળ આવતો. લોકો અને મહાકુંભમાં પ્રશાસન તેની મહેનત ખૂબ જ ખુશ હતા. આ બાજુ બધા ગુંડા અને લૂંટમારોનો ખોટો ખેલ. એક દિવસ રાહુલને માહિતી મળી કે અમુક લોકો સાધુના વેશમાં ગરીબ લોકો સાથે લૂંટમારને પૈસા વસૂલ કરી રહ્યા છે. આ ગુંડાઓને પકડવા માટે રાહુલે વેશ બદલવાનું નક્કી કર્યું. તે સામાન્ય સાધુની જેમ નકલી દાઢી લગાવી અને વર્દી વિના મહાકુંભમાં ભીડભર્યા વિસ્તારમાં ફરી રહ્યો હતો. આ બાજુ જ્યારે લોકોની ગતિવિધિ પર નજર કરી રાખી રહ્યો હતો, પણ ત્યારે તેને જે કોઈ દીધું તે સાસુના વેશમાં અમુક લોકો ગરીબ લોકોના સામાન છીનવી રહ્યા હતા. રાહુલ તરત જ તટસ્થ રીતે તેઓ નજીક પહોંચ્યો અને પોલીસની મદદથી તમામ ગુંડાઓને પકડી લઈને સ્ટેશને લઈ આવ્યો. અને તેના બાજુ અજાણી રીતે પિતાની શોધ જ્યારે ગુંડાઓની પૂછપરછ ચાલી રહી હતી ત્યારે રાહુલની નજર એક સરળ દેખાવના સાધુ ઉપર ગઈ. તે કંઈ બોલી રહ્યો હતો ન હતો અને રાહુલે તેના સામાન ચેક કરવાનું નક્કી કર્યું. ત્યારે સાધુના ઝૂલામાંથી આધાર કાર્ડ મળ્યું. તે આધાર કાર્ડ ઉપર નામ લખેલું હતું હિંમતસિંહ પ્રજાપતિ. રાહુલનો હેરાન રહી ગયો, કારણ કે આ નામ તેના પિતાનું હતું અને તે તરત જ સાધુને પૂછવા લાગ્યો, આ આધાર કાર્ડ તમારું છે? શું તમે આ વ્યક્તિને ઓળખો છો?
સાધુ શાંતિપૂર્વક માથું ઝુકાવીને બોલ્યો, હા, આ આધાર કાર્ડ મારું છે. અને તે આ જવાબ સાંભળીને રાહુલ ભાવ વિભોર બની ગયો. તે ખૂબ જ દુઃખ અને ખુશીની મિશ્ર ભાવના સાથે બોલ્યો, તમે મારા પિતા છો. આવું સાંભળીને સાધુ પણ આશ્ચર્યચકિત થઈ ગયો. આમ વર્ષો બાદ રાહુલ અને તેના પિતાને મળી આવ્યો. આ મહાકુંભમાં પ્રભુના આશીર્વાદથી તેઓ ફરી પરિવારથી એક થયો અને રાહુલ તેની સાથે બેસીને સાધુ તરફ ચહેરો જોઈને સ્તબ્ધ થઈ ગયો. તે માણસ બીજું કોઈ ન હતું, પરંતુ તેના પિતાજી હિંમતસિંહ પ્રજાપતિ હતા. રાહુલ આશ્ચર્યમાં ડૂબી ગયો અને તેણે હિંમતને પૂછ્યું, પિતાજી, તમે આવી હાલતમાં કેમ છો? શું તમે મને ઓળખો છો? આવા પ્રશ્નની સાથે હિંમતસિંહ ઘણા વર્ષો પહેલા કંટાળેલા બોજ હેઠળ હતા અને તેના ચહેરા ઉપર વૃદ્ધાશ્રમની છાપ હતી. તરત જ રાહુલને ઓળખી શક્યા ન હતા, કારણ કે તે વર્ષો વીતી ગયા હતા અને રાહુલ પણ હવે આખા શહેરમાં જાણીતો SP બની ગયો હતો. તો મિત્રો, કહેવાય છે ને, સમય અને સંગાથ બધું ધીરજ રાખીને મળતું હોય છે. રાહુલે ધીરજથી વાત શરૂ કરી અને અનેક યાદગાર ઘટના અપાવી. તેણે કહ્યું, પિતાજી, હું તમારો દીકરો રાહુલ છું. હું જ તમારું ગામ ગમતું બાળક ક્યારેય ગુસ્સાથી બહાર કાઢી દેતું હતું. આ વાત સાંભળીને હિંમતસિંહની આંખોમાં આંસુ આવી ગયા. તેમને સાચવતા તે ક્યાંક ભાગી ન પડે અને તેઓ બોલ્યા, દીકરા, મને માફ કર. હું પિતાની ફરજ નિભાવી શક્યો નહીં ને તારા માટે ગુસ્સો પણ નશાની આદતને બધું બરબાદ કરી નાખ્યું હતું. હિંમતસિંહની પોતાની ભૂલ માટે માફી માંગવા લાગ્યો. તે પોતાના દીકરાને સમજાવતા બોલ્યો, તારા ઘર છોડ્યા પછી મને ખબર પડી કે તું મારા જીવનમાં કેટલો મહત્વનો હતો. હું તને નથી ઓળખી શક્યો અને હવે મારી સાથે ભણેલું વલણ મારી સાથે નશાની આદત માટે એક ભૂલ બની હતી. તારા વિના હું તૂટી ગયો હતો. અને રાહુલે જવાબ આપ્યો અને તેના પિતાને સમાધાન સાથે રાહુલે તેની આ વાત પર હસતા હસતા કહે છે, પિતાજી, જો તમે મને એ દિવસે ઘરથી બહાર ના કાઢ્યો હોત તો કદાચ હું આજે આ સ્થાન ઉપર પહોંચી શક્યો ના હોત. તમારો એક નિર્ણય મારી સફળતાનું કારણ છે. આ સાથે રાહુલ આજે આગળ વાત પાવે છે. તેની પહેલાં તેના પિતાજીને કહે છે કે તેમના પિતાજી પોતાની જીવન યાત્રામાંથી વિગત આપી. જ્યારે મેં તમારું ઘર છોડી દીધું હતું ત્યારે મેં અનાથ આશ્રમમાં રહેઠાણ શરૂ કર્યું અને ત્યાંથી ભણતરની શરૂઆત કરી. મારે જીવનમાં કંઈક મોટું બનવું હતું અને આજે હું ગૌરવમાં બની શક્યો છું. અને હિંમતસિંહનો જીવન સંઘર્ષ. હિંમતસિંહ સમજાવે છે કે તેઓ આ હાલતમાં પહોંચ્યા કે જ્યારે તું મને છોડીને ગયો ત્યારે હું વધુ નશાની આદતમાં શિકાર બની ગયો હતો. મારો જીવન સહારો ખોવાઈ ગયો અને હું કંઈ કરી શક્યો નહીં. નશો મારી જીવનશક્તિ છીનવી ગયો. કામ મળતું ન હતું અને જીવન જીવવા માટે ભારે ભીખ માંગવી પડતી હતી. જ્યારે મેં મહાકુંભની વાત સાંભળી ત્યારે હું ટ્રેનમાં જઈ પહોંચ્યો, પરંતુ તારી સાથે મળવું હું શાંત અનુભવું છું.
શાંતિ આ માટે નવી શરૂઆત કરી. રાહુલ તરત જ પોતાના પિતાને આશ્વાસન આપ્યું અને પિતાજી, હવે તમારે આ દુઃખદ જીવન જીવવાની જરૂર નથી. તમે હવે મારી સાથે તમારા સરકારના ઘરમાં જશો અને ત્યાં તમે દરેક સગવડ મળશે અને આ જીવન શાંતિથી જીવી શકશો. હિંમતસિંહે આ વાત સાંભળીને આનંદ માથે આંસુથી ભરાયેલા ચહેરો ઉગાડી દીધો અને હવે તે બંનેની જીવનમાં એક નવો અધ્યાય શરૂ થવાનો હતો કે જે પ્રેમ અને સમજૂતી પર આધારિત હતો. આ રીતે પુત્ર અને પિતાનો સંઘર્ષ અને વિયોગ એક પ્રેમનું સમાધાનમાં ફેરવાઈ ગયો હતો. હિંમતજીને પણ હવે સમજાઈ ગયું હતું કે તેમનો દીકરો બાળપણમાં ભણવામાં કમજોર હતો અને જેને ગુસ્સામાં ઘરથી બહાર કાઢી દીધો હતો, આજે એક સન્માનીય અને ઉચ્ચ પદ ઉપર બેસી ગયો છે. રાહુલે હવે એક SP બન્યો હતો અને તેની નીચે ઘણા પોલીસ અધિકારીઓ કામ કરતા હતા. હિંમતજી દીકરાની સફળતા જોઈને ગર્વ અનુભવી રહ્યા હતા અને તેને મનમાં તેને ભૂલનાનો અહેસાસ પણ થતો હતો. એની સાથે સાથે આ તરફ રાહુલે નકલી સાધુઓને પકડીને તેની સચોટ તપાસ કરાવી છે. જે સાધુ નકલી હતા તેમને કાયદેસર કાર્યવાહી કરીને જેલમાં મોકલવામાં આવ્યા અને જે અસલી સાધુ હતા તેને મુક્ત કરી દીધા. રાહુલને લાગતું હતું કે તેનાથી જેટલું બનવું એટલું ગરીબની મદદ કરવી જોઈએ અને એ વાત પર કર્વે મન લગાવીને નિભાવી રહ્યો હતો. આ સાથે તેની સાથે મિત્રો, આ રાહુલની કહાની છે અને એક એવા વ્યક્તિની કહાની છે જે બાળપણમાં ભણવામાં ખૂબ કમજોર હતો અને જેના માટે તેને પિતાએ ઘરમાંથી બહાર કાઢી મૂક્યો હતો, પરંતુ તેણે હાર ન માની અને અનાથ આશ્રમમાં રહીને તેને ભણવાની પ્રગતિ કરી, જીવનમાં એક સન્માનીય સ્થાન પ્રાપ્ત કર્યું. આ સાથે સાથે મિત્રો, આપને આ કહાની કેવી લાગી છે તો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો આ કહાની તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી અને વધુમાં વધુ શેર કરજો. જો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. ફરી મળીશું નવી પ્રેરણાદાયક કહાની સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.